Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. આજરોજ સુખધામ હવેલીએ ડૉક્ટર વાગીશકુમાર મહોદયે પોતાના ગુરુજનો કે જેઓએ શ્રેષ્ઠ વિદ્યાલયમાં શિક્ષણ આપેલું, તેઓ શંકરલાલ ત્રિવેદી, પરાગભાઈ ભક્ત, નરેશભાઈ ભટ્ટને મળતા સર્વેનું ઉપરનું શાલ ઓઢાડીને અભિવાદન કરી જણાવ્યું હતું કે મને શિક્ષણ આપનાર ગુરુજનોને વંદન કરી આનંદ અનુભવું છું. વિશેષમાં શ્રેયસના આજીવન શિક્ષક શંકરલાલ ત્રિવેદીના હાલમાં ઊટી, તમિલનાડુ મુકામે યુનાઇટેડ નેશન્સ પીસ કાઉન્સિલ દ્વારા શિક્ષણના પ્રચાર પ્રસાર, માનવ સેવા તેમજ વિવિધ ક્ષેત્રોમાં સમાજ ઉપયોગી કરેલી વિશિષ્ટ પ્રવૃત્તિઓના વિસ્તૃત અહેવાલને બિરદાવી સુરેશબાબુ ડાયરેક્ટર માહિતી અને પ્રસારણ વિભાગ દિલ્હી તથા મહાનુભાવો દ્વારા International Human Welfare Award certificate, memento અને ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરાયા હતા. તેઓનું વિશેષ સન્માન કરી આનંદ અનુભવી સમાજના યુવાનોને પ્રેરણા લેવા અનુરોધ કર્યો. આ પ્રસંગે ડૉક્ટર વાગીશ બાવાના સ્વાધ્યાયી દીપકભાઈ ખંડેલવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
આ મોરારી બાપુ સાથે.
બહુ સરસ કામ મને આજે ગુરુજનોને મળવાનું મળ્યું.
એક જ વિદ્યાર્થી, ક્લાસમેટ વિદ્યાર્થી.
કૃષ્ણમ વંદે જગતગુરુ. આજે ખૂબ જ આનંદનો વિષય છે. શ્રેયસ વિદ્યાલયના અમારા ગુરુજનો આજે વડોદરા સુખધામની મુલાકાતે આવ્યા અને વિશેષ રૂપે શ્રી પરાગભાઈ, શ્રી શંકરભાઈ અને નરેશભાઈ ત્રણેય જણે અમને ખૂબ સુંદર રીતે શાળામાં અભ્યાસ કરાવ્યો, ભણાવ્યા અને આજે કહેતા આનંદ છે કે શંકરભાઈ ત્રિવેદીને યુનેસ્કોનો જ્યારે એવોર્ડ પ્રાપ્ત થયો છે ત્યારે એ ગૌરવની ક્ષણને માણવાનો અવસર મને પણ પ્રાપ્ત થયો. સમગ્ર ભારતની યુવા ધનને મારું આહ્વાન છે આજના દિવસે કે શિક્ષક એ જીવનનું માર્ગદર્શન કરનાર મહાન આત્મા છે અને એના દ્વારા જ જીવન કૃતાર્થ અને ધન્ય થઈ શકે એની અનુભૂતિ, એની પ્રતીતિ આજે નિશ્ચિત રૂપથી હું કરી રહ્યો છું. તો સમગ્ર ગુરુજનોને લાખ લાખ વંદન કરું અને આવા શિક્ષકો સમગ્ર સમાજને મળે એવી અભ્યર્થના કરું છું.
If you like this video, then like, share and subscribe to Mirror Now.